અમરેલી જિલ્લાના ઝાંઝરડા ગામથી આ ફોન છે મુળુભાઈ આતાભાઈ સરવૈયાનો. તેઓના પત્નીનું આજથી સત્તર વર્ષ પહેલાં મૃત્યુ થઈ ગયું પેરેલિસિસના કારણથી, અને તેમના ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓ છે. દીકરી બે છે તે સાસરે છે અત્યારે, અને એક દીકરી અભ્યાસ ચાલુ છે એમનો, અને દીકરાઓના ત્રણેય દીકરાઓના મેરેજ થઈ ગયા છે અને ત્રણેય દીકરા જુદા થઈ ગયા. તો હવે પોતા પાસે સંપત્તિ છે, બધું છે, જમીન છે, બંગલો છે, ગાડી છે, પણ પોતાને જીવન જીવવા માટે એમને કોઈ સાથ સહકાર આપવા માટે હવે કોઈ રહ્યું નથી. એટલા માટે આપણી ચેનલમાં એમનો ફોન આવ્યો અને એવું કીધું કે કોઈ એવું પાત્ર મને મળી જાય કે મારાથી ઉંમરમાં મોટા હોય, કોઈ દુઃખી થયેલું પાત્ર હોય, તો આપણી ચેનલમાં આપણે ઓડિયો મૂકીએ. અને મિત્રો, આ ઓડિયો એટલો શેર કરો કે મુળુભાઈને એમની મનપસંદનું પાત્ર મળી જાય. અને ખાસ કરીને બીજી એક સૂચના આપવામાં આવે છે કે આપણી ચેનલમાં ઘણા વ્યક્તિઓ ફોન કરે છે અને લાંબી લાંબી વાત કરે અને પછી એમ કહે છે કે અમારે ઓડિયો નથી મૂકવો. તો આપણી ચેનલમાં બીજી કોઈ પદ્ધતિ નથી, બીજી કોઈ સિસ્ટમ નથી કે અમારી પાસે કોઈ એવી છોકરીઓ હોય છે કે તમને અમે સીધા વાત કરાવી દઈએ. તો અમારી પાસે એક જ પોલિસી છે કે અમે ઓનલી ફોનથી જ આ વાત કરીએ છીએ અને એનો ઓડિયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ છીએ. અને આ ઓડિયો એવી જગ્યાએ પહોંચે કે જેમને દીકરી હોય અને તમારી વાત કોઈ એના ધ્યાનમાં આવે તો સીધો તમારો કોન્ટેક કરે. તો આ સિવાય અમારી પાસે બીજી કોઈ પદ્ધતિ છે નહીં. તો મિત્રો, તમે અમને ફોન કરો, પરફેક્ટ પહેલાં જાણી લ્યો, વિચારી લ્યો, ઘરની અંદર પરમિશન લઈ લ્યો, પછી તમે કોલ કરો. નહીંતર શું થાય છે કે મા બાપ છે એ ફોન કરતા હોય અમને અને ઓડિયો આપણે વાયરલ કરીએ અને એક બે દિવસ થઈ જાય પછી દીકરાઓનો ફોન આવે છે કે આ ઓડિયો મારે નહોતો મુકાવવો. તો મા બાપને પણ વિનંતી છે કે તમે અમને ફોન કરો તો પહેલાં ઘરની અંદર તમે પરિયાણ કરો, દીકરાઓને પૂછી લ્યો કે આપણે આ ઓડિયો મૂકીએ, અને એ લોકો એમ કહે હા મૂકો, તો આ વસ્તુ તમારે કરવી જોઈએ. નહીંતર તમારો અને અમારો બંનેનો સમય વ્યર્થ જાય છે. અને અમારી ચેનલનો એક નિયમ છે કે અમે ઓડિયો મૂક્યા પછી કાઢતા નથી, ડિલીટ નથી કરતા. તો પછી ઓડિયો મૂક્યા પછી અમને ફોન એ બાબતે ન કરવો કે હવે આ ઓડિયો કાઢી નાખો.
તો ખાસ અમારા જે મિત્રો શ્રોતાઓ આજે સાંભળે છે, અમારા ઓડિયો જુએ છે, એને વિનંતી કરવામાં આવે છે કે તમે આ ઓડિયો મુકાવો ત્યારે તમે ઘરની અંદર પર્યાણ કરી અને આ ઓડિયો મુકાવો. તો સાંભળીએ આ મુળુભાઈનું આ callrecording.
આ આપણી jivansanginih એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ callrecording.
Hello,
હા, સબ મજામાં?
મજામાં મજામાં.
હવે મેરેજ બ્યુરોમાંથી બોલો છો ને?
જી જી.
હવે મારે એક jivansanginih જોઈએ છે બાપા.
એમ તમારી તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર છે પચાસ બાવન વર્ષ.
પચાસ બાવન.
હા,
ક્યાં ગામથી બોલો છો?
રાજુલાનું ઝાંઝરડાથી.
રાજુલાનું? રાજુલા જિલ્લો,
ઝાંઝરડા, હા, રાજુલા તાલુકો. આપણે જિલ્લો તો અમરેલી છે ને સાહેબ, રાજકોટથી બોલો ને?
રાજુલા તાલુકો. જી જી, જિલ્લો અમરેલી અને ઝાંઝરડા ગામ.
હા, તાલુકો રાજુલા. હા હા.
ઝાંઝરડા ત્યાં કોઈ સંત થઈ ગયા ઝાંઝરડા?
ઝાંઝરડા સંત નથી પણ માતાજીનું મંદિર છે જોરદાર, ચામુંડામાનું.
એમ ઝાંઝરકા અને ઝાંઝરડા બે અલગ ને?
હા, ઝાંઝરકા તો સાહેબ આવ્યું ધોળકા પાસે, એ ઝાંઝરકા સંત થઈ ગયા એ.
હા હા, ના ના ના, કાંઈ એટલે બે બે મળતું નામ છે ને, એટલે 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 હું બોલ્યો.
હા હા, એ વાત એ વાત તમારી સાચી. હા હા
ઝાંઝરકા ઝાંઝરકા કોઈક સંત થઈ ગયા છે ને?
હા, ઝાંઝરકા સંતય થઈ ગયા છે ને ઝાંઝરકાના જે મહંત છે ને એ અત્યારે ધારાસભ્ય છે, શંભુ શંભુનાથ શંભુનાથ ટુંડિયા.
હા, બસ બસ, શંભુનાથજી. હા, હાચું હાચું હાચું, હા, શંભુનાથજી. એટલે મને યાદ આવ્યું થોડું. ના, સરસ સરસ, કાંઈ કાંઈ વાંધો નહીં.
હા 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 હા.
ક્યાં સમાજમાંથી બોલો છો?
એ વણકર સમાજમાંથી.
અચ્છા અચ્છા, વણકર સમાજમાંથી.
હા, અને મારે શું છે સાહેબ, દીકરા ત્રણ છે ને ત્રણેય નોખા થઈ ગયા ને મારા ઘરના ગુજરી ગયા છે આજથી સત્તર વર્ષ પહેલાં.
જી. ઓહો
એટલે મેં અત્યાર સુધી શું કરવા, મારે પરજાના હિસાબે એમ થયું કે હું બીજું ઘર કરી તો મારા પરજાને નડશે, શું થાય શું નહીં, એવું એવું હતું.
ઓહ, વાહ વાહ
એટલે મેં અત્યાર સુધી ન કાંઈ કર્યું. હવે બધા નોખા થઈ ગયા ને હવે મને સમજાણું કે આ તો પહેલાં કરી લીધું તો સારું હતું.
વાહ વાહ વાહ. આમાં શું હોય, પાણી આવે ને એ પેલા જો પાળ બંધાઈ ગઈ હોય ને તો વાંધો ન આવે.
પણ હવે સાહેબ આપણે મારે એમ છે, હું પરજાનું સારું જોવા ગયો, મેં કીધું કે આવ્યા પછી તો એવો જો એવું કુપાત્ર ભટકાઈ જાય તો મને ને એને પરિજાને બધાને હેરાન થવાનું રહે.
તમારી વાત સાચી છે.
એ મારે જુઓ સાહેબ, ખેતીની જમીન પચીસ વીઘા છે, વાડી છે,
બરાબર.
પછી ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે, બંગલો છે, બે મકાન બીજા સ્લેબવાળા રહી છે.
હે, વાહ વાહ વાહ.
પણ હવે મારે તકલીફ ઘરના માણસ સિવાયની તકલીફ, કોઈ એક આવી ગયો માણસ, કોઈ મહેમાન હેમાન, કોઈ લુગડા સીથરા કે ભાણા વાટલા કે રસોઈ, એ મારીથી થતું નથી.
ઓહ ઓહ,
મારી દીકરી એક કુંવારી છે, એ ભણે છે, એમ એ કરે છે ને એને બિચારીને તકલીફ છે આવડા ગરમીની, એટલે એની દવા ચાલુ છે. એને ક્યાંય અડી એમ નથી, વાસણમાં કે કપડામાં ક્યાંય.
ઓહો હો, બરાબર
એટલે આપણે તો તારે ગમે એ ઠરેલ બુદ્ધિનું હોય, ભલે ઉંમર વધારે હોય, કદાચ પચાસ વર્ષ પંચાવન વર્ષ ભલે હોય, તમ તારે મારીથી મોટી હોય તો હાલે. પછી દુઃખ થયું હોય ને તો અહીંયા એને સુખ મળશે.
બરાબર બરાબર. એમ, વાહ,
હા, અહીંયા કાંઈ પણ મારે બીજું કાંઈ કામ કરાવવાનું નથી થતું. મારે ખાલી રસોઈ બનાવી દે, કપડાં લત્તા ધોઈ દે, ઘરનું કામ કરે, બસ. હે ભગવાન,
જી જી, ના હું સમજુ છું.
બીજું કાંઈ તકલીફ નથી. હમ.
હા હા હા, બરોબર.
અને પંદર વર્ષ તો સાહેબ હું રાજુલા તાલુકા પંચાયતમાં ચેરમેન રહ્યો.
એમ, ઓહો, હમ,
હા, ભાજપમાંથી. પણ હવે મારે શું છે, મારે મારી કઠણાઈ છે ને એટલે મેં છોકરાનું જોયું, મારું ન જોયું, બરાબર.
તમારી વાત સાચી છે, સાચી. બીજું હવે તમને એમ વાત કરું છું કે આપણે ઓડિયો યુટ્યુબ ઉપર આવશે હો.
હા હા, તો ભલે ને આવે સાહેબ. હા હા,
હા હા, કાંઈ વાંધો નહીં. એટલે તમારા દીકરાઓને કોઈ કોઈને પ્રોબ્લેમ નહીં થાય ને?
નહીં નહીં, કોઈને કાંઈ પ્રોબ્લેમ નહીં. એ તો જુદા છે, પણ ક્યાં સવાલ છે.
ના, એવું નથી. આમાં ઘણી વખત એવું બને કે આવી વસ્તુ આપણે મૂકીએ છીએ ને પછી દીકરાઓના ફોન આવે છે અમારી ઉપર કે ભાઈ આ તમે ઓડિયો શું કામ મૂક્યો?
હા
એટલે અમે આ પૂરેપૂરી પરમિશન લઈ અને આ મૂકીએ છીએ, કારણ કે અમે પછી આ ઓડિયો છે ને કાયમી માટે રાખીએ છીએ, કાઢતા નથી આને.
હા હા, નહીં નહીં, તમ તારે વાંધો નહીં, એ એ કાંઈ તકલીફ નહીં.
કારણ કે તમારું તમારું સારું થાય ને તમારું સારું થાય ને તો બીજા વ્યક્તિને ખ્યાલ આવે કે જો આ રીતે ઓડિયો મુકાવાથી આ વ્યક્તિનું આ ગોઠવાઈ ગયું.
હા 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 હા
તો એ અમારે એક અમારી ચેનલનું આ કામ છે, એટલે આ રીતે વાત કરું તમને, બરાબર?
હા હા
એટલે કોઈ તમને પ્રોબ્લેમ નથી ઓડિયો મૂકવામાં, બરાબર?
હા હા, નહીં નહીં, કોઈ બાત કોઈ બાબતનો કાંઈ પ્રોબ્લેમ નથી તમારે, બરાબર.
જી જી. હવે આ જે દીકરા, હા, દીકરા જુદા રહે છે તો એ તમારા ગામમાં રહે છે કે અલગ રહે છે?
તમે મૂકી દેજો. નહીં, એ મારા એક એક દીકરો છે સુરત, એ રૂમ એની સુરત હાલે છે.
બરાબર,
એક અહીંયા મોટો છે, એ અહીં ગામમાં જ રહે, પણ એને મધ્યાહન ભોજન ચાલુ છે, બરાબર.
વાહ વાહ વાહ, હા હા, બરોબર,
અને નાનો દીકરો છે એ સુરત હમણાં વયો જવાનો છે.
વાહ. એટલે ટૂંકમાં કાંઈ ઘટે એમ નથી, બધી રીતે સંપૂર્ણ છે, પરિપૂર્ણ છે.
આ આ બધી રીતે તમારી દયા છે, બધી રીતે, સમજ્યા.
કોઈ એવી, હા, આ કોઈ તમારા એવા જીવનસાથી તમને મળી જાય, કારણ કે પાછળની જિંદગી જેટલી બચી છે એટલી સારી રીતે તમે ગાળી શકો, એ ઈરાદાથી તમે આ આ કરો છો.
હા હા હા, બસ એ એટલા માટે એટલા માટે છે સાહેબ. હા
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
કાંઈ વાંધો નહીં, આપણી ચેનલમાં આપણે એવી આશા રાખીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય, બરોબર છે?
હા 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 હા.
અને હા, તમારે જમીન કેટલા વીઘા છે?
જમીન છે મારે સાહેબ પચીસ વીઘા.
અચ્છા અચ્છા, પચીસ વીઘા જમીન છે. તો એ જમીન જે છે એ તમે વાવો છો કે ભાગ્યમાં આપી દીધે?
હા હા, હું હું વાવું છું, કારક અમુક ઘરે વાવીએ છીએ, ક્યારેક એવું થાય તો ફાર્મ વળી આપી દઈએ, ફાર્મ ફાર્મથી આપી દઈએ.
વાવવા આ સમજાઈ ગયું, ભાગ્યમાં તમે આપી દો છો.
આ ભાગ્યમાં આપી દઈએ કાં ફાર્મ વળી પૈસા લઈને આપી દઈએ, એવું કરીએ છીએ.
એટલે આ ફારમ આ ફારમ ને ભાગ્યું એમાં એ કઈ રીતના ફેર, એમાં શું મને ખ્યાલ નથી.
એ ફાર્મમાં સાહેબ એવું હોય કે આપણે વીઘે પૈસા બોલીએ એ પૈસા આપી દે, અને ભાગ્યમાં એવું હોય કે એને ભાગ હોય, ચોથો ભાગ કે પાંચમો ભાગ કે ત્રીજો ભાગ, એટલે એ જે ઉપજ આવે એનો ભાગ પાડી દેવાનો હોય.
બરાબર છે.
અને આ ફાર્મ હોય એ આપણને પૈસા આપી દે.
એમાં આ બરાબર છે, એટલે વાવે કે ન વાવે આપણને એટલા પૈસા દઈ દેવાના. ફારમ સમજાય ગયું.
હા હા હા
ભાગ્યમાં તો ખોટાઈ જાય, કાંઈ હરખું ન થાય તો ભોગવવાનું બને ને રહીએ, એવી રીતે હોય ને.
હા હા એને તો કાંઈ નહીં, મેં મજૂરી જાય, પણ આ ખેડૂત હોય એનો પૈસા ને બધું જાય ને.
સમજાય જાય જાય જાય, તમારી વાત સાચી છે.
હા, આ વખતે મેં મારે મારે ઘરે ઘરે વાવ્યા છે ઘઉં ચાર વીઘાના અને આઠ વીઘા જમીન ફાર્મમાં આપી દીધી છે આઠ હજાર વીઘો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એ એ લોકોએ ડુંગળી કરી છે.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. સમજાઈ ગયું આખી વાત.
હા,
બરોબર છે, બરોબર. પછી આ જે તમારા જે પેલા જે ઘરના હતા એ શું બીમાર હતા?
એને પેરેલિસનો હુમલો આવ્યો સાહેબ, ત્રણ ચાર દવાખાના મેં ફેરવ્યા
ઓહો
એટલે તોય સક્સેસ ન ગયો.
ઓહો,
રાજુલા, મવા, ભાવનગર, છેવટે ભાવનગર એનું ડેથ થઈ ગયું.
જી જી. તમને એમ હતું કે આ આ જે ઉપચાર કરવાથી જો સારું થઈ જાય તો આપણે વાંધો ન આવે, પણ છતાંય આયુષ્ય પૂરું થઈ જાય છે કોઈ પણ માણસની, અને કોઈ દવા લાગુ નથી પડતી.
હા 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 નથી પડતી લાગુ. હા
ના ના, સાચી વાત છે તમારી, તમે મહેનત કરી જ હોય, બરાબર. હવે આજે તમારા જે દીકરા, ત્રણ દીકરા કીધા ને તમે?
હા, ત્રણ દીકરા. હા હા
ત્રણ દીકરા અને દીકરી બેન કેટલા?
દીકરી ત્રણ છે, બે તો એને ઘેરે છે, સાસરે છે.
સમજાઈ ગયું. બે દીકરી છે સાસરે વ્યા ગયા છે, ત્રણ દીકરા છે, એ વરી પરણી ગયા ત્રણેય દીકરા?
હા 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 એ એટલે તો એમ સાહેબ આ થાય છે કે એ કઈ દીકરાનો મને સહારો નથી એટલે તો કરવું પડે.
બરોબર બરોબર. બહુ બહુ દુઃખની વાત છે, નકર હકીકતે ત્રણ દીકરા હોય છે.
હા હા
એક કળિયુગની કહેવત છે કે એક અવેડો છે એ સાત અવેડાને ભરી શકશે, પણ સાતે અવેડા થઈને એક અવેડાને નહીં ભરી શકે.
હા હા બસ હવે સમજ્યો સાહેબ.
આ આ એક કહેવત છે કે હા
હું હું એનું એનું સુખ હું એનું સુખ જોવા ગયો, મને દુઃખ આવ્યું, કારણ કે જો બીજું બૈરું હું તે દી કરી લે તો થઈ જાત.
જી, ના ના, સાચી વાત છે. હા હા, કે નવીમાં નવીમાં આવવાથી જો દીકરાઓને દુખી કરી નાખ્યા, એ હિસાબે તમે એવું વિચાર્યું કે ભાઈ મારા દીકરા દુખી નથી કરવા મારે, નકર એ તમારી યુવાનીમાં તમારી પાસે પૈસો ટકો હોય, તમારી યુવાની હોય તો તમને સારામાં સારું પાત્ર ક્યારે મળી જાય તમને, બરોબર?
અને પણ મેં કીધું હા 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 બસ હવે હવે સમજ્યા. હા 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 હા
કે થોડીક થોડીક મહેનત કરો.
હા મળી મળી જાત, મળી જાત ને ન કર્યું સામે.
હા, પણ છતાં તમે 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 કબૂલ્યું નહીં, તમને એમ થયું કે ભાઈ મારા દીકરાને હું મોટા કરી દઉં પછી મારે વાંધો નહીં આવે, મારા દીકરાના વહુ આવી જાય ને તો મારે કઈ ઉપાધિ નહીં રહે.
હા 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 હા
પણ આ
ઉપાધિ વધી સાહેબ.
કહેવત છે ને, ઓલી કહેવત છે કે બારો ત્યારે બળેલા.
હા હા ખાનો લે થયા નહીં એમ.
આખી હું નથી બોલતો પણ એ કહેવત છે એ
ના ના એ બરોબર છે, સાચી વાત છે સાહેબ તમારી, હાવ સાચી વાત છે.
સાચી વાત છે. એટલે સપની સુખ ન મળે, બરાબર.
હા ન મળે. હા
પણ કાંઈ વાંધો નહીં, આપણે આપણે ભગવાન પાસે માગીએ છીએ કે ભાઈ તમને સારામાં સારું પાત્ર તમને મળી જાય, બરાબર.
હા હા બસ બસ સાહેબ, હા બસ. એટલે એ કરજો તમારે તમારી દયા.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં. હાજી,
હા, અને પછી ફોટો બોટો કાંઈ જોશે?
ફોટો મૂકશું તોય કાંઈ વાંધો નહીં, તમારી મોજ, ન મૂકો હોય તો કાંઈ વાંધો નહીં, ફોટો મૂકો તો બેસ્ટ છે.
એમને તમે અમે તમારી તમારી ચેનલ જોઉં છું હું કાયમ, એટલે તમે નંબર એ તમારા લઈ લીધા અને પછી તમે ફોટાનું માગો છો ને એટલે મેં પૂછ્યું તમને.
જી જી. ના, ફોટો મૂકો તો સારું છે, કારણ કે સામેના પાત્રને જો ફોટો દેખાઈ જાય તો શું છે, વધારે સારું છે.
હા હા તો વાંધો નહીં, તો આગળ તમને.
હા, પણ અમે કોઈને કોઈ અમને આગ્રહ નથી કરતા કોઈને, કારણ કે ઘણાને બહુ બહાર ન પડવું હોય તો ન મુકાવે, કાંઈ વાંધો નહીં. પણ હું તો એમ કહું છું કે છાશ લેવા જ આવી છે.
ના ના, મારે કાંઈ સાહેબ એવું નથી. મારે
હા, એટલે હું તો બધાને એમ કહેવા માંગુ.
મારે તો શું છે
હા, બોલો બોલો.
કે મારે તો બધા જોવે તોય કાંઈ વાંધો નહીં, ન જોવે તોય કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ મને તકલીફ નથી, કારણ કે મને કોઈ સહારો નથી તો મારે કેનું ઓલું કરવું એ કેનું.
બરાબર છે, બરાબર છે. એટલે કહેવત છે ને કે છાશ લેવા જ આવી દોણી શું છુપાવવી.
હા બસ, હા એમ.
<laughs> બસ બસ, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં હો.
ને મારે મારે દીકરીઓ તો ઘેરે છે ને અહીંયા છે, એ બધા કહે કે બાપુ તમે બીજું કરી લીધું હોત તો અચાનક નથી થવાનું રહે. મેં કીધું બેટા મેં આ તમારું બધા જોઈ કે અમે તો ત્યાં રહેવાની છીએ, અમે તો કે અમારે ઘરે, પણ આ તમે તમે પહેલાં કરી લીધું હોત તો તમારે તકલીફ થતા કાંઈ. મેં કીધું એ હકીકત અટાણે પાછલી મતના ખાડા શું કામના બધા,
સાચી વાત છે, સાચી વાત. ના ના, કાંઈ વાંધો નહીં.
એવું છે. હમ.
જો કદાચ તમારા કિસ્મત જોર કરતા હશે તો તમને આ ચેનલ દ્વારા તમને પાત્ર મળી જશે, બરાબર?
હા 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 તો સારું બાપા, તમારી મહેરબાની, બીજું દયા તમારી એટલી.
નહીં, જરાય મહેરબાની નહીં, કારણ કે હું તો એક એક સેવાનું કાર્ય લઈને બેઠો છું.
ભલે એટલે કેમ નહીં મહેરબાની, કેમ નહીં મહેરબાની જ નહીં તો ન સમજતા એને ખબર ન પડે. બાકી તમે યુટ્યુબમાં મેલો ને એ કામ થાય એટલે મહેરબાની કેમ નહીં, કાંઈ હું થોડો ગોતવા જવાનો છું એમ.
ના ના ના, એ તો બરોબર છે.
હા
પણ હવે આમાં આપણે આપણે પ્રયાસ કરી જોઈએ, કારણ કે જો આ ચેનલનો દ્વારા તમારો ઓડિયો જાશે, કોઈ એવું પાત્ર હશે અને કોઈને તમારી વાત ધ્યાનમાં આવી જશે, કારણ કે આ દુનિયા છે, આની અંદર બધા સુખી નથી હોતા, થોડાક કોઈ દુઃખી હોય, કોઈ એવું પાત્રની શોધમાં હોય અને તમારો જો ઓડિયો એને મળી જાય તો તમારું કામ બની જાય છે.
હા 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 હા
બીજું, તમારે કોઈ સમાજ હારે એવું લેવા દેવા નથી ને? કારણ કે આમાં શું હોય કે ઘણા કોઈ પણ સમાજના કોઈ વ્યક્તિ હોય તો કઈ પ્રોબ્લેમ નથી ને તમને?
હમ. નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, નહીં.
ઓકે ઓકે ઓકે, બસ કે કોઈ સંસ્કારી પાત્ર તમને મળી જાય, બરાબર?
હા, કાંઈ કાંઈ પ્રોબ્લેમ નથી. હા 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 હા.
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, તમારો મને ફોટો મોકલી દો.
આગળ તમને ફોટો મોકલી દઉં. હા હા હા
તમારું મને આખું નામ આપી દો જી.
હા લખી લો, મુળુભાઈ આતાભાઈ સરવૈયા.
મુળુભાઈ આતાભાઈ સરવડિયા.
હા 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 હા
બરાબર છે, બરાબર છે. મેઘવાળ સમાજમાંથી છો ને તમે?
હા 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 હા
જી જી જી, ઓકે ઓકે, કોઈ વાંધો નહીં હો.
હા હા ભલે ભલે ભલે, હા હા.
ભલે, કાંઈ હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.